વડોદરા શહેરના સયાજીગંજ પરશુરામ ભઠ્ઠા વિસ્તારના નાગરિકો દ્વારા પૂર આવે તો સુરક્ષિત બહાર નીકળાય તે માટે તરાપાની પૂજા કરવામાં આવી હતી. કદાચ ગુજરાતમાં આવી પહેલી ઘટના હશે કે આગવા આયોજનના ભાગરૂપે સ્થાનિકોએ તરાપાની પૂજા અર્ચના કરી નાળિયેર વધેર્યું હોય. વડોદરાના સયાજીગંજ વિસ્તારમાં નીચાણવાળા ભાગોમાં ગત વર્ષે ત્રણ ત્રણ વાર પૂરના પાણી ફરી વળતા ભારે મુશ્કેલીઓ સર્જાઈ હતી. આ વખતે પાલિકા દ્વારા વિશ્વામિત્રી પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી છે, પરંતુ પ્રોજેક્ટને લઈને લોકોનો વિશ્વાસ જીતવામાં પાલિકા તંત્ર નિષ્ફળ રહ્યું છે. આજે પરશુરામ ભઠ્ઠામાં વિસ્તારના સ્થાનિકો દ્વારા તરાપાનું પૂજન કરવામાં આવ્યું છે. આ વખતે જો પૂરના પાણી ફરી વળે ત્યારે મદદ મળે તે આશયથી આ કાર્ય કરવામાં આવ્યું હતું. સામાજિક આગેવાન વિઠ્ઠલ આયરે જણાવ્યું હતું કે ગયા વર્ષે પૂરની દુઃખદ ઘટના ઘટી હતી, જે અમે આજે પણ ભૂલ્યા નથી. વળી તાજેતરમાં અકોટાના ધારાસભ્યએ કહ્યું હતું કે પૂર તો આવવાનું જ છે, જેથી અમે અગાઉથી તરાપાનું પૂજન અર્ચન કરીને તૈયારીઓ કરી રહ્યા છે, જેથી કરીને વિસ્તારના લોકોને કોઈ તકલીફ ન પડે અને તેમને મદદ મળી રહે. પાણી ભરાય ત્યારે તરાપાની મદદ મળી રહે તે અમારો ઉદ્દેશ છે. ગત વર્ષે જ્યારે પાણી ભરાયું હતું ત્યારે પાલિકા તરફથી કોઈ ખાસ મદદ મળી શકી ન હતી, જેથી આ વખતે પણ પાલિકા તંત્રની યોગ્ય મદદ ના મળે તો ફરી મુશ્કેલીઓ ના પડે તે માટે સ્થાનિકો દ્વારા તરાપાનું પૂજન કરવામાં આવ્યું હતું.
આ અકોટા વિધાનસભામાં આવેલો ઝુલતાપુલ રણજીતનગર એરિયા છે અને અમે વિસ્તારના લોકોને કહેવા માંગીએ છીએ કે અમે આજે તરાપાની પૂજા કરી છે અને પબ્લિકમાં એવો મેસેજ જવો જોઈએ અને પબ્લિકે અને પબ્લિકને પણ ખબર છે કે કોર્પોરેશન કે તંત્રના ભરોસે બેસવું નહીં. જેને કોને પણ પબ્લિકે પબ્લિક અંદર અંદર મદદ કરવી હોય તો એ દિલથી મદદ કરે અને જેને કોને બી જીવ બચે એના માટે અમે આજે તરાપાની પૂજા અર્ચના કરી છે. અને કદાચ આ ગુજરાતમાં પહેલો કિસ્સો હશે જે તરાપાની પૂજા કરી છે. પાલિકા તો સાહેબ બતાવવામાં કામગીરી કરે છે, પબ્લિક માટે કશી કોઈ જાતની કામગીરી છે નહીં સાહેબ. ગયા વર્ષે અંદાજે બાર બાર તેર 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 ફૂટ પાણીમાં અમે રહ્યા છે. ગયા વર્ષ હું અમે તો છેલ્લા જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી એ પરિસ્થિતિ અમારાથી ભૂલાય નહીં, એટલે ના છૂટકે અમને આજે આ પૂજા અર્ચના કરવી પડી છે તરાપાની છે ને. અમારા ધારા અકોટા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ સાહેબ પણ કીધું હતું કે ભાઈ બહાર તો આવવાની જ છે, એટલે અમારે ધારાસભ્યને માન રાખીને માન સન્માનથી રાખીને વિસ્તારના લોકોને અમે સાવચેત કર્યા છે કે ભાઈ જેને કોઈને મદદ થશે એ તરાપાનો ઇસ્તેમાલ કરી શકે. પાલિકા માટે પાલિકાનો ભરોસે બેસવું નહીં. આમ નાગરિકને બધાને જ ખબર છે પાલિકા કોઈની મદદે આવતું નથી અને આવવાનું પણ નથી. જાત મહેનત જિંદાબાદ.